ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા ભારતના શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ કોમર્સ મિનિસ્ટર શ્રી પિયુષ ગોયલ અને કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી મનસુખભાઈ માંડવિયાને લખવામાં આવ્યો પત્ર. ભારતના હીરા ઉદ્યોગ ઉપર અમેરિકા દ્વારા નાખવામાં આવેલ ટેરિફથી એની અસર મોટા પ્રમાણમાં રત્ન કલાકારો ઉપર પડી શકે છે, માટે રત્ન કલાકારોને કેન્દ્ર તેમજ રાજ્ય સરકાર તાત્કાલિક મદદ કરવા લખાયો પત્ર. ગુજરાત સુરત ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ કામ કરતા રત્ન કલાકારો માટે પગલાં ભરવાની કરાઈ માંગ. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી દ્વારા રત્ન કલાકારોને મદદ કરવાની આપવામાં આવેલ બાહેધરી પર કરાયો ઉલ્લેખ. મુખ્યમંત્રી શ્રી દ્વારા કમિટીની રચના બાદ સરકાર દ્વારા હજુ સુધી સહાય નથી કરાઈ. મુખ્યમંત્રી શ્રી દ્વારા બનાવવામાં આવેલી કમિટીની ગુજરાતના સચિવ શ્રી એમ.કે. દાસ સાહેબ, ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા અને ગુજરાતના શ્રમ રોજગાર મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી શ્રી દ્વારા રત્ન કલાકારોને મદદ કરવા એક્શન પ્લાન તૈયાર કરવાની વાત 2 દિવસ કરવામાં આવી હતી. આજે એના 26 દિવસ થયા, છતાં પણ રત્ન કલાકારો માટે સરકાર દ્વારા કોઈ જ જાહેરાત નહીં. મુખ્યમંત્રી શ્રી દ્વારા રત્ન કલાકારોને આપેલ બાહેધરી બાદ સુરતમાં ચાર રત્ન કલાકારોએ આત્મહત્યા કરી, છતાં પણ સરકારની આંખો નથી ખુલતી અને રચાયેલી કમિટી પણ લોકો સમક્ષ મીડિયાની મધ્યથી માહિતી આપવામાં આવતી નથી.